નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હેપી ન્યુ યર, નવા વર્ષની ખૂબ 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 શુભેચ્છાઓ અને સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. ઘણા ટાઈમથી દિવાળીનો સમય હતો જેથી કરીને આપણા વિડીયો અટકી રહ્યા હતા, પણ હવે આપણે આગળ વિડીયોમાં વધીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 10નું ઇમ્પોર્ટન્ટ એવું ચેપ્ટર દ્વિઘાત સમીકરણ. ધોરણ 10 દ્વિઘાત સમીકરણ, ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ આખું લખી દે. ચાલો મિત્રો, સૌપ્રથમ આ દ્વિઘાત સમીકરણ છે શું? જે બહુપદીની બે ઘાત આવતી હોય, કેટલી ઘાત? બે ઘાત, એને શું કહીશું? દ્વિઘાત સમીકરણ. આપણે આગળ ચેપ્ટર 2 માં ભણી ગયા કે બહુપદી, તો બહુપદીમાં બે કે બે થી વધારે પદો આવતા હોય અને બહુપદી કહેવાય, બરોબર? જેમાં દ્વિપદી, ત્રિપદી, બરોબર, આવા પદોવાળી આપણે બહુપદીઓ જોઈ ગયા. પણ આ છે દ્વિઘાત સમીકરણ. જે સમીકરણને મહત્તમ બે ઘાત હોય તો આવા સમીકરણને શું કહેવાય છે? દ્વિઘાત સમીકરણ. મિત્રો, આ દ્વિઘાત સમીકરણની શોધ કેમ નહીં થઈ? તો આ દ્વિઘાત સમીકરણની શોધ એવું માનવામાં આવે છે મિત્રો, એનું જે બૈજિક સ્વરૂપ છે, એનું બૈજિક સ્વરૂપ આવું છે: ax વર્ગ પ્લસ bx બરાબર સી. આ જે બૈજિક સ્વરૂપ છે એ બ્રહ્મગુપ્તે આપ્યું છે. કોણે આપ્યું છે? બ્રહ્મગુપ્તે આપ્યું છે. અને એના વિશેનો પ્રથમ ખ્યાલ એ શ્રીધર આચાર્યએ આપ્યો હતો, એનો ઉપયોગ શ્રીધર આચાર્યએ કર્યો હતો. એટલે એવું માનવામાં આવે છે કે દ્વિઘાત સમીકરણ ભૂમિતિના મોટા ભાગની શોધો, ભૂમિતિના મોટા ભાગના ખ્યાલો એ ભારતીય ગણિતશાસ્ત્રીઓએ આપેલા છે. આ ઉપરાંત દ્વિઘાત સમીકરણ ઉકેલવા માટેની રીતો ઘણા બધા ગણિતશાસ્ત્રીઓ આપે છે. જેમ કે અબ્રાહમે પોતાની એક પુસ્તક છે, એમાં પણ ઘણી બધી પૂર્ણવર્ગની રીતો આપી છે દ્વિઘાત સમીકરણને ઉકેલવાની મિત્રો, બરોબર? તો તમને પરીક્ષામાં મે બી એવું પૂછી શકે કે દ્વિઘાત સમીકરણનું બૈજિક સ્વરૂપ કોણે આપ્યું છે? તો કોણે આપ્યું છે મિત્રો? બ્રહ્મગુપ્તે આપ્યું છે. અને એનો સૌપ્રથમ ઉપયોગ અથવા તો સૌપ્રથમ સ્પષ્ટ રજૂઆત કોણે કરી હતી, ઉકેલ કોણે મેળવ્યો હતો? તો એમાં આવશે શ્રીધર આચાર્ય. મિત્રો, આ ખાસ ધ્યાન આપણે રાખીશું. હવે વધીએ આગળ સ્વાધ્યાય તરફ મિત્રો. તો સ્વાધ્યાયમાં જોવા જઈએ તો પહેલું સ્વાધ્યાય એવું છે કે એમાં દ્વિઘાત સમીકરણ છે કે નથી એ જ આપણે જણાવવાનું છે. તો જેને મહત્તમ બે ઘાત હોય, જેમ કે હું કોઈ સમીકરણ લખું 3x ની બે ઘાત વત્તા 2 એક્સ વત્તા 6 બરાબર 0. તો આ સમીકરણની મહત્તમ ઘાત કેટલી છે મિત્રો? તો સાહેબ, આ સમીકરણની મહત્તમ ઘાત 2 છે. તો જેની મહત્તમ ઘાત 2 હોય એને કેવું સમીકરણ કહેવાય? Dvighat samikaran. મિત્રો, આ ખાસ ધ્યાન, આખું 4.1 આના પર ડિપેન્ડેડ છે. તમારે જોવા હોય તો દાખલા આપણે જોઈશું, પણ એ દાખલા પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ નથી. આપણે અહીં ઓનલી પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ હોય એવી જ વસ્તુઓ કરવાની છે. તો પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ 4.2 છે. 4.2માં જે પ્રથમ અવયવીકરણ આપેલું છે, બરોબર, અવયવો પાડવાના છે, એ પરીક્ષામાં 2 માર્ક્સમાં દાખલો પૂછાય છે ભાઈ. વિભાગ બી માં આ દાખલો 2 માર્ક્સનો હોય છે. તો ચલો આપણે જોઈએ 4.2 મિત્રો. ચાલો મિત્રો, 4.2 તરફ વળીએ. શાંતિ રાખજો, ધીમે ધીમે કરીશું પણ જોરદાર કરીશું. ચાલો, 4.2 એનો પહેલાનો પહેલો દાખલો. ચાલો, પહેલાનો પહેલો દાખલો આવો છે, એક્સ વર્ગ માઇનસ 3x minus 10 બરાબર 0. કઈ રીતે ઉકેલવાનું છે મિત્રો? અવયવીકરણની રીતે ઉકેલવાનું છે. બહુપદીમાં ચેપ્ટર 2 માં આપણે શીખી ગયા છે અવયવીકરણની રીત. ચાલો, તો શું કરીશું? ચાલો, સીધી રીત પહેલો એક દાખલો મસ્ત મજાનો શીખવાડી દઉં. જો અહીં આગળ એક્સ વર્ગનો સહગુણક કોણ છે? તો 1. તો પહેલા અહીં 1 મૂકો, અહીં માઇનસ 10, તો ગુણ્યા માઇનસ 10 કેટલા થયા? 10 એકા 10, પણ કેવા? માઇનસ 10. માઇનસ 10ના એવા ભાગ પાડો કે કેટલા આવે? 3 આવે. કેટલા આવે? માઇનસ 3 આવે. એવા ભાગ પાડવાના કે એનો વત્તાકાર બાદબાકી, સરવાળો બાદબાકી કેટલું થાય? માઇનસ 3 થવા જોઈએ. તો શું થાય સાહેબ? તો 5 દુ 10 થાય છે, 5 દુ 10. તો ચલો 5 ઓછા લઈએ અને 2 વત્તા લે, તો આ બેનો સરવાળો બાદબાકી કેટલું થઈ ગયું? માઇનસ 3 થઈ ગયું. થઈ ગયું ને? તો હવે આની જગ્યાએ આપણે આ બે મૂકી દેવાના છે, પાછળ એક્સ મૂકીને. ચલો મૂકી દઈએ. તો ચાલો, એક્સ વર્ગ માઇનસ 5x વત્તા 2x ઓછા 10 એમના એમ બરાબર 0. ઓનલી અવયવો પાડવાના છે. ચાલો, શું થશે? આ બેમાંથી કોમન અને આ બેમાંથી કોમન. મિત્રો, આગળ આપણે શીખી જ ગયા છે.
એક્સ કોમન કાઢીએ તો અહીં શું રહેશે? એક્સ ઓછા 5. અહીંથી બે કોમન કાઢીએ તો એક્સ ઓછા 5 બરાબર 0. આ બંનેને એક કૌંસમાં લઈ લો તો શું થશે? એક્સ વત્તા 2, આ બાજુ શું થશે? એક્સ ઓછા 5. આટલે સુધી કરો તો ઓનલી અવયવો પાડ્યા કહેવાય. શું કહેવાય? આટલા સુધી કરો તો અવયવો પાડ્યા કહેવાય. પણ જો આપણે ઉકેલ મેળવવાનો હોય, ઉકેલ એટલે એક્સ ની કિંમત, તો શું કરીશું? તો બંનેને 0 આપી દઈશું. એક્સ વત્તા 2 બરાબર 0 અને એક્સ ઓછા 5 બરાબર 0. તો બે આ બાજુ વત્તા છે, પેલી બાજુ જાય તો ઓછા, તો એક્સ બરાબર ઓછા 2. આ બાજુ ઓછા 5 છે, પેલી બાજુ જાય તો વત્તા 5, તો એક્સ બરાબર 5. આ આપણા જવાબો મિત્રો. બોલો, રેડી? આટલું જ કરવાનું છે ને પરીક્ષામાં, બોર્ડની પરીક્ષામાં કેટલા માર્ક્સ લઈ લેવાના છે? 2 માર્ક્સ. વિભાગ બી, બરોબર? બી નો બીજો જ દાખલો. પહેલા બંને દાખલા આવા છે, એક બહુપદીનો હશે અને એક દ્વિઘાત સમીકરણનો હશે. આપણને આવડવો જોઈએ મિત્રો. ચલો નેક્સ્ટ દાખલા તરફ વળીએ. ચલો મિત્રો, ખબર પડી ને? બીજો દાખલો છે 2x નો વર્ગ વત્તા એક્સ ઓછા 6 બરાબર 0. શું છે? 2x નો વર્ગ વત્તા એક્સ ઓછા 6 બરાબર 0. શું કરવાનું? અંતિમ પદ અને પ્રથમ પદ બંનેનો ગુણાકાર કેટલો થાય સાહેબ? તો કે ઓછા 12. ઓછા 12 ના એવા ભાગ પાડો, 1 આવે. કેટલો આવે? 1 વત્તા 1. શું પાડીશું? ચલો 4 તરી 12, 4 વત્તા 3 ઓછા 4 માંથી 3 જાય તો 1. ચલો આની જગ્યાએ મૂકી દેવાના. તો ચલો મૂકીએ 2x નો વર્ગ વત્તા 4x ઓછા 3x ઓછા 6 બરાબર 0. ચાલો આ બંને આ બંને કોમન લઈ લઈએ. હા, શું નીકળશે કોમન? તો 2x, અંદર શું રહેશે? એક્સ વત્તા 2. અહીંથી શું કોમન નીકળશે? ઓછા 3. તો અંદર શું રહેશે? એક્સ વત્તા 2 બરાબર 0. ચલો અહીંથી શું આવશે? 2x ઓછા 3. આ બાજુ એક કૌંસમાં લખવાનું એક્સ વત્તા 2. આટલે સુધી શું પડી ગયા મિત્રો? આપણા અવયવો પડી ગયા. શું પડી ગયા? અવયવો. હવે જો આપણે શૂન્ય શોધવા હોય અથવા તો ઉકેલ મેળવવો હોય તો શું કરવાનું? આગળ કરવો પડે. શું કરીશું? 2x ઓછા 3 બરાબર 0. આ જે 0 છે ને ભાઈ, એ બંનેને વહેંચું છું, બીજું કશું કરતો નથી. તો એક્સ વત્તા 2 બરાબર 0. ચલો, 3 પેલી બાજુ લઈ જઈએ તો બે એક્સ વત્તા 3, 2 પેલી બાજુ લઈ જઈએ તો એક્સ બરાબર 3 છેદમાં 2. આ બાજુ પેલી બાજુ જાય તો બરાબર નહીં, ઓછા 2, તો એક્સ બરાબર ઓછા 2. બોલો, ખબર પડી મિત્રો? જોઈ લો, ચાલો જોઈ લો, જોઈ લો. નેક્સ્ટ દાખલા તરફ વળીએ મિત્રો. ચાલો, દાખલા નંબર 3. ઈઝી છે, કઈ એટલું હાર્ડ છે નહીં. દિવાળી વેકેશન હવે આપણે દસમા ને દિવાળી વેકેશન હોય જ નહીં મિત્રો. દસમામાં દિવાળી વેકેશનની હવે રાહ જોવાની ને હવે 3 મહિનામાં તમારી પરીક્ષા એવું માની લેવાનું. દસમો મહિનો તો આવી ગયો, પૂરો થઈ ગયો. 11, 12, પહેલો બીજા મહિનામાં પરીક્ષા છે તમારી. ચલો, દાખલા નંબર 3. આ દાખલો ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ ગયો છે ને વિદ્યાર્થી મિત્રોને અત્યાર સુધીનો સૌથી હાર્ડ પડતો દાખલો છે. કેમ સાહેબ? તો કે સાહેબ, અહીં વર્ગમૂળ આપેલું છે ને એટલે કઈ જ ખબર પડતી નથી. વર્ગમૂળ આવે ને એટલે આપણે એક વર્ગમૂળ, એક બાદબાકી આવું આવે ને એટલે આપણને એવું થાય છે કે સાલું મર્યા. પણ ના, જો આપણે પહેલા દાખલામાં કર્યું તો એવું જ કરીએ. આનો વર્ગમૂળ 2 ગુણ્યા અંતિમ પદ 5 ગુણ્યા વર્ગમૂળ 2 કેટલા થાય? જો વર્ગમૂળ 2 અને વર્ગમૂળ 2 કેટલા થઈ ગયા? તો 2 સાહેબ. અને આ 5 કેટલા થઈ ગયા? 10. કેટલા થઈ ગયા? 10. હવે 10 ના એવા ભાગ પાડો કે કેટલો જવાબ આવે? 7. તો જો 5 દુ 10, 5 દુ 10, કેટલા થઈ ગયા સાહેબ? 7. આઈ વત્તા આઈ વત્તા આઈ જે આ બાજુ. ધ્યાનથી જોજો મિત્રો, મજા આવે એવો દાખલો છે, અઘરો છે નહીં. ચાલો, વર્ગમૂળ બે એક્સ નો વર્ગ એમના એમ, બરોબર. અહીંયા આગળ લઈ લઈએ, પહેલા લઈ લઈએ 2, 2 એક્સ, પછી લઈએ 5, 5 એક્સ વત્તા 5 વર્ગમૂળ. સાહેબ આગળ પાછળ કેમ લખ્યું? તો અહીં 5 લખ્યા ને એટલે આ 5 કોમન નીકળે એટલે. હવે જો આ બે માંથી કઈ કોમન નીકળે છે? હા સાહેબ, શું નીકળે છે? તો જો વર્ગમૂળ બે એક્સ કોમન નીકળે. કેમ ના સાહેબ વર્ગમૂળ બે એક્સ? અહીં તો 2 છે, તો 2 કેમ ના બને? તો કે વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 કરો તો 2 બને. તો વર્ગમૂળ 2 તો મેં અહીં બહાર કાઢી લીધા, તો અંદર રહેશે શું? તો સાહેબ હજુ એક વર્ગમૂળ 2 રહેશે, બરોબર ને? તો અહીં આગળ શું રહેશે પહેલા? તો અહીંથી વર્ગમૂળ બે એક્સ નીકળી ગયા તો ખાલી એક્સ રહેશે. અહીંથી બે વર્ગમૂળ બે એક્સ નીકળ્યા, આ એક વર્ગમૂળ અને એક એક્સ નીકળી ગયા તો એક વર્ગમૂળ 2 રહ્યા. હા સાહેબ, તો લખો એક્સ વત્તા વર્ગમૂળ બે. ખબર પડી ને ભાઈ? બે એટલે બે વર્ગમૂળ વાર થાય, બે વાર વર્ગમૂળ બે થાય, બરોબર? એક વાર બહાર આવી ગયા તો એક વાર અંદર રહ્યા, સમજ્યા ને? ઈઝી. અહીંથી નીકળશે પાંચ. શું નીકળશે? વત્તા પાંચ. અંદર શું રહેશે? આ એક્સ રહેશે અને આ વર્ગમૂળ બે રહેશે. પડી ખબર? જો આવી ગયા ને બંને કૌંસ સરખા, આ બંનેને પેલા બંનેને સરખા લખી દે. બે એક્સ વત્તા પાંચ, બીજા કૌંસમાં એક્સ વત્તા વર્ગમૂળ બે બરાબર જીરો. ચાલો, બંનેને આપી દે વર્ગ જીરો, તો બે એક્સ વત્તા વર્ગમૂળ પાંચ બરાબર જીરો અને એક્સ વત્તા વર્ગમૂળ બે બરાબર જીરો. અહીંથી શું થશે? વર્ગમૂળ બે એક્સ આ બાજુ જશે એટલે ઓછા પાંચ, વત્તા પાંચ પેલી બાજુ જાય એટલે ઓછા પાંચ. વર્ગમૂળ બે પેલી બાજુ જાય તો ભાગાકારમાં જશે, તો ભાગ્યા વર્ગમૂળ બે. આ બાજુ વત્તા બે વર્ગમૂળ બે છે, પેલી બાજુ જાય તો ઓછા. તો આપણો જવાબ. કઈ જ અઘરો દાખલો છે નહીં મિત્રો. જુઓ તમે રકમ એટલે તમને અઘરો લાગશે, પણ મિત્રો દાખલો અઘરો છે નહીં. જુઓ એકવાર, સાવ સહેલો. ચલો ફરી એકવાર સમજાવું. વર્ગમૂળ બે પાંચ, વર્ગમૂળ બે નો ગુણાકાર કરીએ એટલે કેટલો થઈ જાય? 10. 10 ના એવા ભાગ પાડો કે સાત આવે, તો પાંચ દુ દસ, પાંચ ને બે સાત. એ અહીં મૂકી દઈએ. ચાલો, શું કર્યું? વર્ગમૂળ બે એક્સ કોમન કાઢ્યા તો અંદર શું રહ્યા? એક્સ રહ્યા. અહીંથી શું રહ્યા? વર્ગમૂળ બે રહ્યા. કેમ ના? તો કે બે એટલે સાહેબ વર્ગમૂળ બે વર્ગમૂળ બે થાય. એક વર્ગમૂળ મેં બે બહાર કાઢી લીધા તો બીજા અંદર રહ્યા. અહીંથી પાંચ કાઢ્યા તો અંદર એક્સ રહ્યા અહીં, અને અહીંથી રહ્યા વર્ગમૂળ બે. આ બંને કૌંસને એકવાર લખ્યા અને આને કૌંસમાં લખી દીધા, બંનેને જીરો આપી દીધા, બરાબરની પેલી બાજુ લઈ જઈને સાદુરૂપ આપી દીધું એટલે જવાબ આવી ગયો. બરોબર? પ્રેક્ટિસ કરવી પડે મિત્રો, પ્રેક્ટિસ કરો ને એટલે આવડી જાય. પ્રેક્ટિસ કરો એટલે આવડી જાય. એના દાખલો પરીક્ષામાં આવશે મિત્રો. ચલો આગળ વધીએ દાખલા નંબર 4 તરફ. ઈઝી છે મિત્રો, આ દાખલાની પ્રેક્ટિસ કરજો. ધોરણ 10 ના મારા વિદ્યાર્થીઓને એટલું કહેવું છે કે મિત્રો હવે આપણી પાસે એટલો સમય નથી કે આપણે રાહ જોઈએ કે પરીક્ષા આવે પછી વાંચવા બેસીએ, બરોબર? પેપર સહેલું હશે, નો ડાઉટ, પેપર તમારું સહેલું હશે, પણ પૂછવાની રીત અઘરી હશે, ખાસ કરીને ગણિત અને વિજ્ઞાનમાં. મિત્રો આપણી પાસે ગણવા જઈએ ને તો 11મો, 12મો અને પહેલો 3 મહિના ખાલી કહેવાના છે. હવે 11મો મહિનો જોવા જાઓ તમે તો મહિનો આખો લગનવાળો, લગન સિઝન, ખાઈ ખાઈને આપણે સ્કૂલમાં રજા પાડીએ, ટ્યુશનમાં પણ રજા પાડીએ, મારા વિડીયો જોતા હોય તો એ પણ જોવાનું ચૂકી જઈએ, બરોબર મિત્રો?
આગળ જોવા જઈએ તો પહેલા મહિનામાં ઉત્તરાયણ આવી જાય છે, 10 દિવસ એક આપી નાખો એટલે તમે એ કંઈ કરવાના જ નથી મિત્રો. પણ ના, સમય નહીં વેડફવાનો. દિવસના ઓછામાં ઓછા 1 કલાક તો ધોરણ 10ની ચોપડીને આપવાના જ મિત્રો. જો તમે ચૂકી ગયા તો એવું માનજો આપણે પાછળ રહી ગયા દુનિયાથી. દુનિયા ઘણી વિશાળ છે. આપણે એવું માનતા હોય કે આપણે 80% લાવે, તો 80% લાવવાવાળા ઓલ ઓવર ગુજરાતમાં ઘણા બધા છોકરાઓ હોય છે, કોમ્પિટિશનમાં ઘણા બધા છોકરાઓ હોય છે, બરોબર? એટલે મિત્રો સ્ટડીમાં ધ્યાન આપવું. ચલો આપણે આગળ વધીએ. દાખલા નંબર 4 શું છે? 2x નો વર્ગ ઓછા એક્સ વત્તા 1ના છેદમાં 8 બરાબર 0. ચાલો શું કરવું પડશે મિત્રો? તો સાહેબ લસા લેવો પડશે. શું કરવો પડશે? લસા. 8 નો લસા લઈએ. પેલા સમીકરણને સાદું બનાવવું પડે. 8 નો લસા લઈએ, જેની નીચે ના હોય એને 8 વડે ગુણી નાખવાના. તો આને ગુણીએ તો 16 એક્સ નો વર્ગ, આની નીચે ગુણીએ તો 8 એક્સ, અહીં આગળ 1, બરોબર, અને બરાબર 0. છેદમાં 8 આવશે એ બરાબરની પેલી બાજુ લઈ જાઓ એટલે 0. ચલો 16 એકા 16, 16ના એવા ભાગ પાડો કે જવાબ ઓછા 8 આવે. તો જો ચોકે ચોકે 16, ઓછા ઓછા વત્તા 8, બરોબર મિત્રો ખબર પડી? અહીંયા આવશે ઓછા 8 અને ચોકે ચોકે 16, જે વત્તા 16 થશે, બરોબર મિત્રો? ચાલો મૂકી દે સૂત્રમાં કિંમતો. તો 16 એક્સ નો વર્ગ ઓછા 4 એક્સ ઓછા 4 એક્સ વત્તા 1 બરાબર 0. આ બે, આ બે, ચલો કોમન કાઢીએ તો અહીંથી નીકળશે 4 એક્સ, અંદર શું રહેશે? 4 એક્સ, અહીંથી નીકળશે 4 એક્સ તો રહેશે 1. આ બાજુથી કાઢીએ મિત્રો માઇનસ 1, પણ કશું નથી નીકળતું એટલે માઇનસ 1 કાઢ્યા તો શું રહેશે અંદર? 4 એક્સ. માઇનસ હતા સાહેબ પણ બહાર લઈ લીધા એટલે આ શું થઈ ગયા? પ્લસ, અને આ પ્લસ હતા એ શું થઈ ગયા? માઇનસ. આવી ગયા બંને કૌંસ સરખા. આ બંને એક કૌંસમાં લખી દઈએ તો સાહેબ 4 એક્સ ઓછા 1, બીજો કૌંસ પણ શું થશે? 4 એક્સ ઓછા 1. ચાલો બંનેને 0 આપી દઈએ તો શું થશે? 4 એક્સ ઓછા 1 બરાબર 0, 4 એક્સ ઓછા 1 બરાબર 0. તો શું થશે? સેમ બંનેનું સરખું જ થશે. તો 4 એક્સ બરાબર 1, તો એક્સ બરાબર આ બાજુ ગુણાકારમાં પેલી બાજુ જાય તો 4 ભાગાકારમાં 1ના છેદમાં 4. સેમ એ જ રીતે એક્સ બરાબર 1ના છેદમાં 4. સાવ ઈઝી દાખલો મિત્રો, બરોબર? આવડે એવો જ છે, કઈ અઘરો છે નહીં. જોઈ લો. ચલો આગળ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર 5 તરફ વળીએ.
ચોપડીનું વાંચન કરતું રહેવું પડે. જે વાંચે ચોપડી એ ચોપડી ચોપડી ખાય અને જે ના વાંચે ચોપડી એ બે પડી સહાય. આવું કોણ કહેતું મિત્રો? ગીજુભાઈ બધેકા. જો મિત્રો પાછળથી અફસોસ કરશો ને કે સાહેબે કહ્યું તું ને અમે વાંચ્યું હોત તો સારું, કલાક આપ્યો હોત તો સારું, એ બધું નકામું. અત્યારે જ કરવું પડે જે કરવું પડે. દાખલા નંબર 5, રકમ આ રહી તમારી સામે, 100 એક્સ નો વર્ગ ઓછા 20 એક્સ વત્તા 1 બરાબર 0. ચાલો ચાલો, 10 દુ 20 તો ના પડે, તો શું પડે સાહેબ? 10 ગુણ્યા 10, દસે દાન 100, 10 ને 10 20. પણ કેવા 20 લાવવાના છે? ઓછા. તો આ ઓછા ના ઓછા, ઓછા ઓછા વત્તા. ચાલો મૂકી દઈએ, 100 એક્સ ઓછા 10 એક્સ ઓછા 10 એક્સ વત્તા 1 બરાબર 0. આ બંનેમાંથી કોમન કાઢો, શું નીકળશે? 10 એક્સ. સાહેબ હવે તો આપણે ટાયા થઈ જવા જોઈએ વાલીડાઓ. હવે આપણે કેવા થઈ જવા જોઈએ? કોમન કાઢવામાં ટાયા થઈ જવા જોઈએ. ચાલો અહીંથી શું એક્સ વર્ગ હતો ને, અહીંથી રહેશે એક્સ, અહીંથી રહેશે 1. આ બાજુથી શું કોમન નીકળે સાહેબ? તો આ બાજુથી સોરી અહીં 10 એક્સ રહેશે ને, 100 હતા ને ભાઈ, કેમ આવું કરો? માઇનસ 1, અહીંથી શું રહેશે? 10 એક્સ ઓછા 1 બરાબર 0. ચલો આ બંને એક કૌંસમાં લખી દે, 10 એક્સ ઓછા 1, આ પણ એવું જ છે, 10 એક્સ ઓછા 1, હમણાં જેવું જ થઈ ગયું લ્યા. હે ચાલો બંનેને 0 આપી દો, 10 એક્સ ઓછા 1 બરાબર 0, 10 એક્સ ઓછા 1 બરાબર 0. ચલો એક પેલી બાજુ લઈ જઈએ તો 10 એક્સ બરાબર 1, ભાગાકારમાં લઈ જઈએ તો 1ના છેદમાં 10, સેમ એવું એક્સ બરાબર 1ના છેદમાં 10. મિત્રો સાવ ઈઝી છે. વિભાગ બીમાં 2 માર્ક્સમાં આ દાખલા આવશે. બહુપદીનો પણ સેમ આ જ રીતનો હોય છે મિત્રો, બે દાખલા પૂછાશે એટલે હશે કહેવાનું ખાલી દ્વિઘાત સમીકરણનો દાખલો અને બહુપદીનો દાખલો, પણ કરવાની રીત બંને કેવી છે? સેમ. 2 દુ 4 માર્ક્સ ખેંચવાના છે મિત્રો. આ રીત આપણને આવડવી જોઈએ. આ રીતને કહેવાય છે અવયવીકરણની રીત, બરોબર? અવયવો પાડવાના હોય કે ઉકેલ મેળવવાના હોય, મેં તમને બંને શીખવાડ્યું. આટલે સુધી કરો તો અવયવો, આખો કરો તો ઉકેલ મેળવ્યો કહેવાય, બરોબર મિત્રો? તો આપણને આવડવા જોઈએ. તો આવા જ વિડીયો મારા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અને તમારી દિવાળી હવે થઈ ગઈ છે તો ફટાકડા ફોડી રહ્યા હોય સારી રીતે તો આવી જાઓ પાછા ભણવાની દુનિયામાં, ધોરણ 10ની દુનિયામાં મારા વિડીયો સાથે આપણે આગળ વધીશું. મળીએ મારા નવા વિડીયોમાં. જય ભોલે.